નવસારીના વિરવાડી હનુમાન મંદિરમાં હનુમાન જયંતી નિમિત્તે ભક્તોની ભારે ભીડ જામી હતી. પાંચસો વર્ષ પ્રાચીન આ મંદિર મિની સાળંગપુર તરીકે પ્રખ્યાત છે. વીરવાડી હનુમાન મંદિરની રોચક દંતકથા મુજબ આમડપોર ગામના દેસાઈ પરિવારના એક સભ્યને સ્વપ્નમાં હનુમાનજીએ દર્શન આપ્યા. તેમણે પાણીના ધરામાંથી લાલ પથ્થરની હનુમાનજીની મૂર્તિ મળી હતી. ત્યારબાદ વિધિવત પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. આ મંદિરની વિશેષતા એ છે કે અહીં હનુમાનજી બાળ સ્વરૂપે બિરાજમાન છે. મંદિર પૂર્વાભિમુખ છે. દક્ષિણ ભારત અને નવસારીમાં જોવા મળે છે. ઓગણીસો બ્યાસીમાં પ્રખ્યાત રામકથાકાર મોરારી બાપુના હસ્તે મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો. એનઆરઆઈ પંથક તરીકે જાણીતા નવસારી જિલ્લામાં અમેરિકા, લંડન, આફ્રિકા, યુરોપથી આવતા ભક્તો અચૂક દર્શન કરે છે. સ્થાનિક માન્યતા મુજબ પિસ્તાળીસ દિવસ સુધી સતત પ્રાર્થના કરવાથી ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. દર વર્ષે હનુમાન જયંતિ પર વિશેષ કાર્યક્રમ અને ભંડારાનું આયોજન કરવામાં આવે છે, જેમાં લાખો ભક્તો દર્શનનો લાભ લે છે. કુદરતી અને શાંત વાતાવરણમાં સ્થિત આ મંદિર વર્ષોથી આસ્થાનું કેન્દ્ર બની રહ્યું છે. રામભક્ત હનુમાનજીના શૌર્ય અને પરાક્રમની કથાઓ આજે પણ યુવાનોને પ્રેરણા આપે છે.
જય સિયારામ. આપ સર્વ ભક્તોને વીરવાડી હનુમાનજી મંદિર મહંત શ્રી અશોકદાસ બાપુના જય સિયારામ. આપ સર્વને હનુમાન જન્મ મહોત્સવની શુભકામનાઓ. વીરવાડી હનુમાનજી મહારાજ સ્વયંભૂ પ્રગટ અને દક્ષિણ gujarat માં સારંગપુર તરીકે પણ જાણવામાં આવે છે. હજારોની સંખ્યામાં ભક્તો વહેલી સવારથી હનુમાન જન્મ મહોત્સવ નિમિત્તે અહીં દર્શન કરવા પણ આવે છે. બપોરના સમયે પણ મહાપ્રસાદ હોય છે, સાંજના સમયે પણ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. આજના દિવસે હનુમાનજી સાનિધ્યમાં જ રક્તદાન શિબિર, આયુર્વેદિક કેમ્પ, સુંદરકાંડના યજ્ઞ, અનેક પ્રકારના સેવા કાર્ય મંદિર સંસ્થા દ્વારા, ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા થાય છે. જેમાં અહીંયા પચોતેર દીકરીઓ જે આહવા ડાંગ ચેરિટેબલ ટ્રાયબલ એરિયાની દીકરીઓ છે, એને પણ અહીં ભણાવવામાં આવે છે. આપ સર્વ ભક્તોને આજના દિવસે હનુમાનજી મહારાજના દર્શન કરી ભવ્યતા અનુભવો એવા શુભ આશીષ. જય સિયારામ.
Bureau report, S nine news, Navsari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.